gujarat ના પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ સામે મનરેગા યોજના અને શૌચાલય યોજનાની અંદર એકોતેર કરોડના ભ્રષ્ટાચારના આરોપો લાગવામાં આવ્યા છે. આ આરોપોના વિરોધની અંદર Surendranagarની અંદર વિરોધ પ્રદર્શન કરી રહેલા દસથી વધુ નેતાઓને બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર નજરકેદ કરવામાં આવ્યા હતા, જ્યારે તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે જઈ રહ્યા હતા. વિરોધી પક્ષો, ખાસ કરીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ આ મામલો બચુ ખાબડના રાજીનામાની માંગ સાથે રજૂ કર્યો અને જેમાં એસઆઈટી દ્વારા તપાસની માંગણી પણ ઉચ્ચારી છે. અને આપે દાવો એવો પણ કર્યો છે કે આ કૌભાંડ સો થી બસો કરોડ સુધીનું પણ હોઈ શકે છે, માટે તપાસ થવી જરૂરી.
Surendranagar જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ મારફતે શૌચાલય કૌભાંડ થયું, રોડ રસ્તાના કૌભાંડ થયા, તળાવોના કૌભાંડ થયા. છેલ્લે પીપરાળીમાં બે દિવસ પહેલા બાર આરોપીની ધરપકડ કરવામાં આવી. એટલે કે રાજ્યવ્યાપી આ કૌભાંડ છે. જ્યારે જો આની ચોક્કસથી તપાસ થાય તો હજારો કરોડ રૂપિયાનું આ કૌભાંડ બહાર આવી શકે એવું છે, પરંતુ તંત્ર દ્વારા આ કૌભાંડને છુપાવવા, ઢાંકવાના પ્રયત્ન થાય છે.
આખા રાજ્યમાં વ્યાપી છે આ કૌભાંડ, તો કમિટી નીમવી જોઈએ અને કમિટી નીમી નિષ્પક્ષ જાંચ કરવાની હોય તો ચાલુ મંત્રીના સંતાનો ઉપર નિષ્પક્ષ જાંચ થઈ શકે? તો નૈતિકતાના ધોરણે સૌથી પહેલા તો બચુભાઈ નું રાજીનામું મુખ્યમંત્રીએ લઈ લેવું જોઈએ અને માત્ર એટલી જ એ સદબુદ્ધિ દેવા માટે થઈ અને મુખ્યમંત્રીશ્રીને કહેવા જઈએ છે. એ કહેવા માટે પણ જો રોકટોક થતી હોય તો મને સંદેહ થાય છે કે આપણે શું લોકશાહીમાં આજે જીવી રહ્યા છીએ?